બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી જ કરીશું, જેમાં સુરતના શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગને મામલે હવે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વધુ જાણકારી તે અંતર્ગત પ્રાપ્ત થઈ રહી છે. શિવશક્તિ માર્કેટના પ્રમુખ મીડિયાના કેમેરાથી ભાગી રહ્યા છે. તેઓ જવાબ આપવા માટે પણ ત્યાં ઉપસ્થિત નથી અને ભાગવાનો પ્રયાસ કરી રહ્યા છે. દુકાનોને લઈ અને માર્કેટના પ્રમુખને સવાલો પૂછતા મીડિયાના સવાલોથી પ્રમુખ ભાગ્યા હતા. બેઝમેન્ટમાં ગેરકાયદેસર દુકાનો ઊભી કરવામાં આવી છે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે મીડિયાના કર્મચારીઓ દ્વારા પ્રમુખને અનેક સવાલો પૂછવામાં આવ્યા, પરંતુ તેઓ મીડિયાથી દૂર ભાગતા પણ નજરે પડી રહ્યા છે. સંવાદદાતા શાહિશ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. શાહિશ, જે આ પ્રમુખ છે તે મીડિયાના સવાલોથી ભાગી રહ્યા છે, કોઈ પણ પ્રકારનો જવાબ આપવા માટે તેઓ તૈયાર નથી.
બિલકુલ ચોક્કસપણે 3 દિવસથી મીડિયા દ્વારા જે પ્રમુખ છે તેમને સવાલ પૂછવામાં આવી રહ્યો છે, પરંતુ કોઈ પણ તેમના દ્વારા જવાબ આપવામાં નથી આવી રહ્યો. આજે તેમને ફરીથી તમામ મીડિયા દ્વારા તેને જવાબ પૂછવામાં આવ્યો હતો, ત્યારે કોઈ પણ મીડિયાને જવાબ આપવા વગર તે પોતાની ઓફિસમાં ભાગી છૂટ્યા હતા. એટલું જ નહીં, પરંતુ તેમને પૂછવામાં આવી રહ્યું હતું કે શિવશક્તિ માર્કેટના બેઝમેન્ટમાં જે દુકાનો બનાવવામાં આવેલી છે તે દુકાનો પણ ગેરકાયદેસર છે અને પતરાનો શેડ તે પણ ગેરકાયદેસર હોવાનું સામે આવી રહ્યું છે. તો પ્રમુખ હતા તો પછી સુરત મહાનગરપાલિકાને કેમ જાણ ન કરવામાં આવી હતી તેનો સવાલ જે પ્રમુખને પૂછવામાં આવ્યો હતો, પરંતુ પ્રમુખ સુનિલ કોઠારી જે છે તે મીડિયાના સવાલોથી ભાગતા નજરે પડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે શિવશક્તિ માર્કેટની જોવા મળી રહી છે, આગ 3 દિવસથી જે રીતના બેકાબુ જોવા મળી હતી અને આખરે અત્યારે આગ કાબુમાં આવી ગઈ છે. કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ મુખ્ય કારણ જે છે તે ટેરેસના ભાગ પર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો. અંડરગ્રાઉન્ડ કેટલીક દુકાનો પણ ગેરકાયદેસર હોવાનું સામે આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના જે અધિકારી અને જે પ્રમુખ છે તેના મેળાપીપળામાં પરમિશન આપવામાં આવી હતી કે કેમ, તેનો પણ એક મોટો પ્રશ્ન જે છે તે ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ જે સુનિલ કોઠારી જે શિવશક્તિ માર્કેટના પ્રમુખ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નથી આવી રહ્યો અને તે મીડિયાના સવાલોથી 3 દિવસથી ભાગતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ તેમના દ્વારા કેમ જવાબ નથી આપવામાં આવ્યો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જે રીતના પતરાનો શેડ ગેરકાયદેસર ઉભો કરવામાં આવ્યો હતો તો પછી સુરત મહાનગરપાલિકાના તંત્ર તરફથી પરમિશન લેવામાં આવી હતી કે ન લેવામાં આવી હતી અને પરમિશન કોના દ્વારા આપવામાં આવી હતી તે પણ એક મોટો પ્રશ્ન છે. અને ખાસ કરીને જો આટલી બધી ગંભીર બેદરકારી માર્કેટની હોય તો પછી એનઓસી કોના દ્વારા આપવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે. જી
શાહિશ, જે પ્રમાણે આ પ્રમુખ મીડિયાના તમામ સવાલોથી ભાગી રહ્યા છે, દૂર જઈ રહ્યા છે, તેના પરથી એવું સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે કે આ ગેરરીતિ અને જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું છે તેની અંદર તેઓ પણ સંડોવાયેલા હોઈ શકે.
બિલકુલ ચોક્કસપણે ભ્રષ્ટાચારની અંદર સંકળાયેલા હોય તો જ મીડિયાના સવાલોથી તે ભાગતા હોય તેવું ચોક્કસપણે અત્યારે સામે આવી રહ્યું છે. જો તેમના દ્વારા કોઈ પણ ભ્રષ્ટાચાર કર્યો ન હોય તો મીડિયાના સવાલોના જવાબ તેના દ્વારા આપવામાં આવ્યો હોત, પરંતુ જે રીતના તમામ મીડિયા દ્વારા તેમને સવાલ પૂછવામાં આવ્યો હતો કે કેટલી દુકાનો આવેલી છે, કેટલી રેન્ટ પર આપવામાં આવી છે અને ખાસ કરીને અંડરગ્રાઉન્ડ દુકાનો શા માટે બનાવવામાં આવી હતી, પરંતુ કોઈ પણ એક પણ પ્રશ્નનો જવાબ તેમના દ્વારા આપવામાં નથી આવ્યો. તે ગંભીર સવાલ જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. જ્યારે આગ લાગી હતી ત્યારે તે પોતે પણ રડતા નજરે પડી રહ્યા હતા, એટલે કે મગરમચ્છના આંસુ તેમના જોવા મળી રહ્યા હતા અને ખાસ કરીને અત્યારે કોઈ પણ સવાલોના જવાબ તેમના દ્વારા આપવામાં નથી આવી રહ્યો અને તે હવે પોતાની ઓફિસમાં જઈને સંતાડી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જી,
અજય સાહેબ, ત્યાંના જે વેપારીઓ છે જેમનું આમાં કરોડોનું નુકસાન થયું છે, તે વેપારીઓ દ્વારા પ્રમુખને લઈને શું કહેવામાં આવી રહ્યું છે? શું પ્રમુખે તેમને કોઈ સવાલોના જવાબ આપ્યા છે કે કોઈ બાહેંધરી કે કોઈ ખાતરી એવી આપી છે ખરી?
પ્રમુખ દ્વારા વેપારીઓને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે તમામ વેપારીઓ જે પ્રમુખ જોડે પણ સંપર્કમાં છે, પરંતુ જે વેપારીઓ છે તે એક જ વાત કરતા નજરે પડી રહ્યા છે કે જેટલી દુકાનો અત્યારે અંદર બચી છે તે દુકાનોના માલ સામાન બહાર કાઢવા માટેનો સમય આપવામાં આવે, પરંતુ પ્રમુખ જે છે તે ફક્ત ને ફક્ત વેપારીઓને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. આપણે અહીંના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની બહાર જ ઉભા છે અને અત્યારે પણ કેટલાક વેપારીઓ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તે અત્યારે તેમની વાટે બેઠા છે કે તેમનો જે માલ સામાન છે તે અંદર જોવા મળી રહ્યો છે, તે બહાર ક્યારે કાઢવામાં આવશે, પરંતુ જે પ્રમુખ છે સુનિલ કોઠારી તેમના દ્વારા ફક્ત ને ફક્ત જે વેપારીઓને આશ્વાસન આપવામાં આવી રહ્યું છે અને તેમના દ્વારા કોઈ પણ પ્રકારે યોગ્ય જવાબ જે છે તે આપવામાં નથી આવી રહ્યો. હવે આનો રિપોર્ટ જે છે તે 15 દિવસની અંદર સ્ટેબિલિટી રિપોર્ટ આવશે, ત્યારબાદ સમગ્ર મામલો જે છે તે હજુ પણ બહાર આવે તેવી સંભાવના છે. જી,
શાહિસ્તા, સમગ્ર ઘટનામાં પ્રમુખની એક જવાબદાર ભૂમિકા હોય છે, ત્યારે વેપારીઓ છે તેમની માંગ પ્રમુખ પાસેથી શું છે અત્યારે?
બિલકુલ ચોક્કસપણે તેમના દ્વારા એક જ માંગણી કરવામાં આવી રહી છે કે જે પ્રમુખ દ્વારા જે ગેરકાયદેસર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો તે વેપારીઓ પણ હવે માંગ કરી રહ્યા છે કે તેમના દ્વારા બનાવવામાં આવ્યો હતો, આગનો બનાવ બન્યો છે, હવે અમારે રસ્તા પર રજડવાનો વારો જે છે તે આવ્યો છે એવું ચોક્કસપણે કહી શકાય, કારણ કે જે સ્થિતિ અત્યારે નાના વેપારીઓની જોવા મળી રહી છે તે ખૂબ જ દયનીય જોવા મળી રહી છે. વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે પહેલા કરોડપતિ હતા, હવે રોડપતિ થઈ ચુક્યા છે, એટલે કે એવી વેદના જે છે તે વેપારીઓની જોવા મળી રહી છે. વેપારીઓને પણ જે પ્રમુખ છે તેમના દ્વારા યોગ્ય પ્રમાણે જવાબ જે છે તે આપવામાં નથી આવી રહ્યો, એટલે ક્યાંક ને ક્યાંક નાના વેપારીઓની અંદર પણ હવે રોષની લાગણી જે છે તે જોવા મળી રહી છે. જો શિવશક્તિ માર્કેટના પ્રમુખ સુનિલ કોઠારી જો તે ભ્રષ્ટાચાર ન હોત તો મીડિયાને સવાલોના જવાબ પણ આપ્યા હોત અને તેમનો ચહેરો કેમેરા સમક્ષ બતાવ્યો હોત, પરંતુ તેમનો ચહેરો બેનકાબ કરીને અત્યારે મીડિયાના સવાલોથી ભાગતા પણ નજરે પડ્યા હતા. જી.
જી શાહિદ, તમારી સાથે જોડાયા અને આ સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.
તો સુરતની ટેક્સટાઇલ જે માર્કેટ છે તેની અંદર ભીષણ આગ લાગી હતી અને જેમાં 40 દુકાનો જ માત્ર શેષ બચી, જેમાં નુકસાન નહોતું પહોંચ્યું અને 800થી પણ વધારે દુકાનો જેમાં બળીને ખાખ થઈ ચૂકી છે. તેની અંદર જે તેના પ્રમુખ છે, જેને જવાબદાર વ્યક્તિ કહી શકાય છે, તેને સવાલો પૂછતાની સાથે જ મીડિયા કર્મચારીઓએ તેમને સવાલો પૂછ્યા અને ત્યારે તેઓ સવાલોના જવાબ આપવાના બદલે ત્યાંથી ભાગતા નજરે પડી રહ્યા છે. અને આ દ્રશ્ય તમને અમે ટીવી સ્ક્રીન પર પણ બતાવી રહ્યા છીએ. સવાલો પૂછતાની સાથે જ પ્રમુખ ત્યાંથી ચાલતી પકડી હતી. તો આ સાથે જ વેપારીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.